ભરૂચમાં નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન સેન્ટરને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ કન્વેન્શન દેશમાં 13મી અને 14મી જૂનના દિવસે યોજાશે. આમાં દેશભરના 30થી વધુ બિઝનેસ લીડર્સ સંબોધન કરશે, સાથે સાથે ઉપયોગી માહિતી પૂરી પાડશે. Innovate, Implement and Inspire, Shaping the Future theme અંતર્ગત દેશભરના 250 કરતા વધુ ડેલિગેટ્સ ભાગ લેશે. ઔદ્યોગિક રીતે વિકસી રહેલા ભરૂચ જિલ્લાના ઉદ્યોગો આધુનિક વ્યવસાયિક વૈશ્વિક ગતિવિધિઓથી અવગત રહે તેવા આશય સાથે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા 13 અને 14 જૂનના રોજ 10મું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન યોજશે, જેમાં ઉદ્ઘાટન સમારોહમાં જાણીતા અર્થશાસ્ત્રી મોન્ટેક સિંહ આહલુવાલિયા પણ સંબોધન કરશે.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન વતી આપ સૌનું સ્વાગત છે. 1982માં પ્રસ્થાપિત થયેલી આ એક સંસ્થા આજે 43 વર્ષથી કાર્યરત છે અને સમાજના અગ્રગણ્ય લોકો, ઇન્ડસ્ટ્રીઝ, ઓર્ગેનાઇઝેશન્સ બધેથી આમાં જોડાયેલા છે. અમારી ઓફિસ 7X building, college road ઉપર આવી છે કે જ્યાં વિવિધ પ્રકારની ફેસિલિટીઝ અમે પ્રોવાઈડ કરીએ છીએ. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન મૂળે એક નોલેજ બેઝ પ્લેટફોર્મ છે કે જ્યાં management development programs, technical development programs તથા બીજા ઘણા પ્રકારના કાર્યક્રમો અને પ્રોગ્રામો જે યુવાઓ માટે અને ઇન્ડસ્ટ્રીઝ રિલેટેડ જે વિવિધ પાસાઓ છે તેને માટે અમે આયોજન વર્ષોથી કરતા રહ્યા છીએ અને કરતા રહીશું.
ભરૂચના આંગણે 13 અને 14 જૂનના રોજ 10મો National Management Convention Bharuch District Management એસોસિએશનના ઉપક્રમે યોજાવા જઈ રહ્યું છે, જેનો થીમ છે "Innovate, Implement, Inspire: Shaping the Future". અને આ થીમ આધારિત વિવિધ વિષયો ઉપર મંથન કરવામાં આવશે, જેમાં ભારતના પ્રતિષ્ઠિત બિઝનેસ લીડર, 30 જેટલા બિઝનેસ લીડર્સ એ વિવિધ સેશનોની અંદર સંબોધન કરશે, જેમાં મહદઅંશે Trump trade and tariff, green efficient energy, Indian titans for transforming work culture, artificial intelligence for smart manufacturing, startup that redefine the industries, purpose beyond profit, આવા અનેક સ્પર્શતા વિષયોને ટચ કરવામાં આવ્યા છે.